ભાવનગર જિલ્લાના જીવાદોરી સમાન પાલીતાણામાં આવેલ શેત્રુજી ડેમ ઓવરફ્લો થયો હતો, જ્યારે હજુ 1800 ક્યુસેક પાણીની શરૂ હોવાથી ડેમના 20 દરવાજા 1 ફૂટ જેટલા ખોલવામાં આવ્યા હતા. જ્યારે ડેમ ઓવરફ્લો થતા પાલીતાણા અને તળાજાના 20 જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા.
હા ભેલો, હા ભેલો, આ બધું એવું.
એમ બાલધિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, શેત્રુંજી સિંચાઈ યોજના.
સાહેબ, શું કહેશો, શેત્રુજી ડેમ ઓવરફ્લો, કેટલા દરવાજા ખોલવામાં આવ્યા, શું કહેશો?
ગઈકાલે ઉપરવાસમાં સારા પ્રમાણમાં વરસાદ થતાં શેત્રુંજી ડેમના 20 દરવાજા 1 ફૂટ ખોલવામાં આવેલ છે. તેમાંથી 1800 ક્યુસેક પાણીની આવક ચાલુ છે, જેમાંથી 1800 ક્યુસેકનો આઉટફ્લો ચાલુ છે.
સાહેબ, કેટલો ફાયદો ભાવનાવાસીઓના, ગ્રામ્ય પંથકના ખેડૂતોને?
આ ડેમ ઓવરફ્લો થવાથી ભાવનગર જિલ્લાના 5 તાલુકાના 122 ગામના ખેડૂતોને સિંચાઈની મુશ્કેલી દૂર થશે, તેમજ ભાવનગર શહેર, પાલીતાણા શહેર અને ગારિયાધાર જૂથ પાણી પુરવઠાના પીવાના પાણીનો પ્રશ્ન હલ થઈ ગયેલ છે.